શ્રાવણ માસના શરૂ થવાના પહેલાં જ જ્યારે હવે તેલના ભાવમાં વધારો આવ્યો છે, મારી સાથે અત્યારે vepari ભાવેશભાઈ પોપટ જોડાઈ ગયા છે. સીધી એમની સાથે જ વાત કરવી છે. ભાવેશભાઈ, કેટલા ટકાનો ઉછાળો થયો છે, કેટલા રૂપિયાનો વધારો થયો છે?
ખાદ્ય તેલમાં અત્યારે જોવા જઈએ તો singtel અને સાઈડ તેલની અંદર અત્યારે સામે સામા રાહ જોવા મળી રહ્યા છે. બાકી બધા સાઈડ તેલ જેમ કે પામોલિન, સનફ્લાવર, સોયાબીન અને કપાસિયા તેલની અંદર છેલ્લા એક મહિનાની અંદર ત્રીસ ચાલીસ રૂપિયા જેવો ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એની સામે singtelની અંદર લાસ્ટ મહિનામાં પિચોતેર રૂપિયા જેવો ભાવ વધારો અને એના આગલા મહિનામાં પણ પિચોતેર રૂપિયા જેવો ભાવ વધારો, એટલે કે ટોટલ singtelની અંદર છેલ્લા બે મહિનાની અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જોકે આ ભાવ વધારો ભાવ વધારો ન કહેવાય, એનું કારણ છે કે એની પહેલાંના સમયમાં singtelની અંદર બસોથી અઢીસો રૂપિયા જેવો ભાવ ઘટાડો singtelમાં ડિમાન્ડ ન હોવાને કારણે ભાવ ઘટાડો આવેલો હતો. એ ભાવ ઘટાડાનું ફરીથી અત્યારે બેલેન્સ થયું છે અને singtel જે સિઝનમાં આપણને સત્યાવીસોથી સાડી સત્યાવીસોના ભાવમાં મળી રહ્યું હતું એ જ singtelના ભાવ અત્યારે ફરીથી આવી ગયા છે. મગફળીની અંદર પણ ભાવમાં સારી એવી તેજી થવાને કારણે મગફળીમાં છેલ્લા સોળા સમયમાં ચાલીસથી પચાસ રૂપિયા મણે ભાવ વધારો આવેલો છે. આ ઉપરાંત મગફળીની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત ચોમાસાની સિઝન હોવાને કારણે મગફળીના પિલાણની અંદર ખૂબ જ સમસ્યાઓ સર્જાઈ રહી છે. એવા બધા કારણોસર singtelની અંદર સારા એવા પ્રમાણમાં તેજી થઈ છે. એટલે ઓમ તો એમ કહી શકાય કે singtelનું બેલેન્સ થયું છે. અત્યારે singtelના ભાવ સપાટીની ખાસ કરીને વાત કરીએ તો અત્યારે singtel સત્યાવીસો પચાસ રૂપિયાથી લઈ અને અઠ્યાવીસો રૂપિયામાં પંદર કિલોનો બ્રાન્ડેડ નવો ડબ્બો મળી રહ્યો છે. એની સામે અનબ્રાન્ડેડ ખાદ્ય તેલ સારી ક્વોલિટીના ભાવ છવ્વીસો રૂપિયાની આસપાસમાં મળી રહ્યું છે. એટલે અત્યારની પરિસ્થિતિમાં singtelના ભાવ ઊંચા કહેવાય એવી વાત બિલકુલ નથી. એટલે singtelના ભાવ લોકોને ન પોસાય એવી કોઈ પરિસ્થિતિ નથી. ભૂતકાળની અંદર બે વર્ષ પહેલાં પણ singtelના ભાવ બત્રીસો તેત્રીસો રૂપિયા હતા અને એ ભાવથી પણ તો અત્યારે singtelનો ભાવ સારા એવા પ્રમાણમાં નીચો જોવા મળી રહ્યો છે. એટલે singtelનો ભાવ ઊંચો છે એ વાત સાથે હું બિલકુલ સહમત નથી. લોકોને એફોર્ડેબલ જ ભાવ છે. આ ભાવ singtelના સિઝનમાં પણ હતા. ગયા વર્ષે પણ સિઝનની અંદર સત્યાવીસો સાડી સત્યાવીસો રૂપિયા ભાવ હતા. એટલે છેલ્લા બે ત્રણ વર્ષથી singtelના ભાવ સત્યાવીસો સાડી સત્યાવીસો રૂપિયાના ભાવમાં ટ્રેડ કરી રહ્યા છે. એટલે ભાવ ઊંચા છે એવું બિલકુલ નથી. એની સામે આપણે ત્યાં મીડિયમ ક્વોલિટીનું જે singtel છે એવા સારા એવા પ્રમાણમાં એક્સપોર્ટ થઈ રહ્યું છે. એ singtel આપણે ત્યાં અહીંયા વપરાશમાં એકચ્યુઅલી આવતું જ નથી. આપણે અહીંયા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર પોઈન્ટ ફાઇવ એફએફએ વાળું singtel વપરાય છે, જેનો અત્યારે ભાવ દસ કિલોનો પંદરસો ને પંચોતેર રૂપિયા છે. જ્યારે એક્સપોર્ટ ક્વોલિટી જે singtel છે એની અંદર તો ભાવનો ઘટાડો આવેલો છે, જે તેરસો ને પચાસથી તેરસો સાઠ રૂપિયા ભાવ હતા એ અત્યારે તેરસોથી તેરસો ને પચીસ રૂપિયા ભાવ છે. એટલે એક્સપોર્ટને અને આપણે ત્યાં singtelના ભાવ વધારાને કાંઈ લાગતું વળગતું નથી.
ભાવેશભાઈ, તહેવારો પહેલાં જે રીતના ખાદ્ય તેલમાં ભાવ વધ્યો છે, શું તહેવારોમાં ભાવ ઘટવાના આશા ખરા?
ખાદ્ય તેલમાં સાઈડ તેલ તો અત્યારે નીચા જ છે, એટલે જે કોમર્શિયલ વપરાશકારો છે એ લોકોને તો અત્યારે સારા એવા પ્રમાણમાં વ્યાજબી ભાવમાં ખાદ્ય તેલ મળી રહ્યું છે. જ્યારે ઘર વપરાશમાં જનરલી singtelનો વપરાશ ઘર વપરાશમાં થતો હોય છે અને સત્યાવીસો સાડી સત્યાવીસો રૂપિયા ભાવ એ વ્યાજબી ભાવ સપાટી કહેવાય એવું મારું ચોક્કસ પ્રમાણે માનવું છે. એટલે એમાં ભાવની અંદર હવે લાંબી તેજી થઈ જાય એવી શક્યતાઓ પણ ખૂબ ઓછી છે, કારણ કે બીજા બધા ખાદ્ય તેલના ભાવ સોળસોથી સાડા સોળસો રૂપિયા છે, એની સામે singtelનો ભાવ સત્યાવીસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. એટલે આ ભાવની અંદર બહુ વધારે તેજી થઈ જાય એવી શક્યતા ઓછી છે. હા, જો શ્રાવણ મહિનાની અંદર ખૂબ સારી ડિમાન્ડ નીકળે અને singtelની આનાથી પણ વધુ અછત સર્જાય તો આ ભાવમાં પચીસ પચાસ રૂપિયાનું વધીને તેજી આવી શકે શ્રાવણ મહિના પૂરતી, એવી શક્યતાઓ દેખાઈ શકે એવી છે, પણ એ જો ને તોની વાત છે.
જી બિલકુલ, ખાદ્ય તેલમાં હાલ જે રીતના ભાવમાં વધારો આવ્યો છે, ક્યાંક તહેવારોને નિમિત્તે જો માંગની ડિમાન્ડ વધશે તો હજુ પચીસથી પચાસ રૂપિયા વેપારીએ જણાવ્યું એમ તેજી આવી શકે છે, પરંતુ ભાવ ઘટવાના કોઈ આશાર છે નહીં. પ્રતિપાલ સિજાલા, rajkot mirror.